ભત્રીજા હે જલ્દી બધા બધા તું જો હબર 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 હબર, આપણા પહાડ અમ સત્તા આવી જઈ છે.
કાકા, મારી વાતો સાંભળો તમે. હા હા, હું લાવતો રહ્યો ફોન.
જો તું ફોન લાવતો રહ્યો કે જો તને નહીં વાજ્યું કે મને વાજ્યું નહીં, બરોબર?
નહીં, ખાલી તમારે ધોતી જ ફાટી ગયો.
હા, બસ ધોતિયું જ ફાટ્યું છે, બરોબર?
હોવે.
પણ આમાં આપણે એક આઈડિયા છે, તને બીજું કોઈ ખબર?
હા,
હું પૈસા લાવતો રહ્યો.
હા,
ગુજામન ચોરી પૈસા લાવતો રહ્યો, તાણે એ ખબર જ નહીં હોય.
હું વાત કરો છો? ખબર નહીં તાણી હોય રેડો તને આપણે વહીને નીકળવા કરો.
હા ભલે વાત કહું, આમાં આપણે એક બીજો મોટો પ્લાન કરવાનો છે.
હા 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 હા,
તો હવે સાઈડમાં આય, સાઈડમાં આય, બસ
પાછા રાયડામાં જવું છે.
ના હેરાન નહીં જવું.
હા કાકા,
જો તું મોબાઈલ લાવતો રહ્યો, હું ગુજામાં બધા પૈસા કાઢીને લાવતો રહ્યો, બરોબર?
હા હા, હો હો હો, ના નહીં બાજુ, કાં તો ધોતિયું ફાટ્યું તમારું.
આપણે બાઈક બાઈક તો કોઈ હતું ના, તને વાજ્યું નહીં, મને વાજ્યું નહીં. અમે ખાલી વખત આપણે પાટો બધવાનો ખેલ કરીએ અને પૈસા કમાઈ દઈએ, કારણ કે હમાસા લેવા બધા ભાઈ આવશે એટલે બધા પૈસા આલશી, મેળ પડી જ ગયો છે.
હવ હવ હો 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 હો, બસ. ઓ રાવણામાં આવશે ખરા બધા.
હા, બધા હમાસા લેવા આવશે ને બધા પૈસા આલીને જાય, પૈસા પર પૈસા, અને આપણે કેસ કરી દઈએ, બરોબર?
હો હો, હા, કેસ કરી દઈએ.
આપણે કેસ કરતા આવીએ લે હનુ.
હારું, કેસ કરશું કાકા, આપણું નામ નહીં આવે બાઈક વાળા.
પણ એ રાય એ રાય કેસ કરશી, એ રાય આપણું બાઈક જ નહીં, પોલીસને શું ખબર હતી કે આપણે ચલાવતા હતા?
વાહ, હા હા, વાહ.
હા, કઈ રાયડામાં પડ્યા એવું તો કોઈ પ્રૂફ તો છે નહીં હોય, સીસીટીવી કેમેરા નહીં,
હમ હા, એમ નહીં, મારી તો ઉંમર નહીં થઈ, તમને તો કે તમારી એમ કહેવાનું, મને તો ચલાવતા આવડતું જ નહીં.
મને આવડતું નહીં, બરાબર?
હા હા, લેડો તને.
એને એન એન રીતે એને કર્યું, અમારું ખોટું ન માલ્યું, આપણે એ રીતે ખોટો કેસ કરી દઈએ એટલે આપણો કેસ પહેલો પડશે, એટલે એન કેસ છે ને હોમો દબી જાય.
હો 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 હો, દબી જા, દબી જા.
હા, હોમો પડે.
એનો કોઈ ફોતરી ઉખાડી નહીં હેડો.
અને ગુજામાં આટલી થાપણ લાયા એટલે થોડી થાપણ ગાલ દેવું પોલીસના ગુજામાં, મેં પડી ગયું છે.
હો હો, પોત પછી પોત પછી આલી દેવું.
શું કર પૈસા એવાના એવાના કે નહીં પેલા કે તલ ભાઈ કાળા ને રાત ભાઈ કાળી, લે ઓણિયા તારા ને તારા એવું કોમ કાચ ચાલો
વાહ, હા, બીજાના પૈસા આપણે કેસ જીતી જાવ.
લે લે
હા, જલ્દી જલ્દી.
જલ્દી.
ભાઈ કેસ કરવા જવું જ પડશે આપણે.
અમે હું કરશું તો પછી આ તમારે મારા બાજુ બોલવું પડશે
કેસ તો હું બોલે, તમે ટેન્શન છોડી દો.
તો,
મારું બાઈક ભાજી નાખ્યું છે, મારે કેસ કરવો છે.
અને મારો રાયડો બાજીનો હું એનો કેસ કરવાનો છે.
તો હેડો આપણે બે જણા કેસ કરવા.
તો પછી કાકા ભત્રીજાને તો આ એનો છત્રીની બતાવી દઈએ, બરોબર?
બતાવી દેવા છે. હા, બતાવી દેવી છે યાર, બતાવી દેવી છે.
આ તો એનો ઝટ્ટીનો ધાવણ યાદ કરાવી દઈએ.
આ મારું બાઈક જોજે, ભાજી નહીં યાર.
અરે અરે, જેટલું બાઈક બાજી, પણ તમારે શું કરવા સેવા કરવા જવું પડે?
હું તો સેવા કરતો હતો, સેવા કરતો હતો.
ખબર તો છે, કાકો ભત્રીજો આખા ગામની પત્તર રગડીને બેઠા છે.
અરે એનો ભત્રીજો મારો ભાઈબંધ છે. લે હડો આપણે, હડો કે પેલું બાઈક લઈ લે, આપણે પોલીસ સ્ટેશન.
લે હેડો.
હેડો.
એટલે મારો મોબાઈલ ને પૈસા
આ હોય પડી ના જાવ હોય લડાતા હતા તે.
ના પેલા કાઢી જાય યાર, સો ટકા.
ઉભો રહો. હા,
પેલો પેલો ભત્રીજો રહ્યો ને, એરે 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 જ ગુજો ફેંકતો હતો મારો.
અલ્યા તારે, અલ્યા તો તો કાઢી ગયા.
આ તો ઈના પૈસા ભાઈ, ઈના તાણે કેસ કરી દઈએ ઈનો.
કેસ કર દે બે હડો.
એટલે આડો તાય બીજો ચેડી.
અને ત્યાં મારા ભાઈબંધ છે પાછો એક પીઆઈ નો.
એવું છે.
ઓહો, એનો કેસ તો લીધેલો કેન્સલ કરાવી દઈએ આપડે.
આ તારે
તે ચિંતા છોડ દે હડો, તે ચિંતા છોડ દે હડો.
આ તો કાકા ભત્રીજો જ્યો તારે.
હા લ્યો. અને બાઈક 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 હોય રવા દેવું છે.
બાઈક તો હોય રવા દો, કેમ કે પોલીસ વાળા આવીને ફોટા ફોટા પાડે.
અલે પણ કોક આશે ફેર આવે લઈ જા.
ના લઈ જાય તો કાકા હજી એનો કઈ ચિંતા ના કરો.
એટલે લઈ જા માત્ર બે હજાર રૂપિયા આવવાના.
ચોરીનો એક કેસ હોય દેવું અને એના દસ હજાર રૂપિયા લો.
હા લ્યો હડો, હેડો તાન, હેડો તાન.
હા, કોણ તમે યાર.
આ તો બતાવી જ દેવું છે કાકા ભત્રીજાને. રોજ રોજ બધાને હેરાન કરે છે ગામમાં.
કેસ થઈ ગયો.
હા, એટલે કેસ તો થઈ ગયો, પણ કેસમાં જેવું જેવું લખાય મી તો જબરું જબરું લખાઈ દીધું કે અમન તો ખોટી રીતે રસ્તામાં આવતા હતા ને અમન તો હોમેથી માર્યા ને બાઈક લઈને તો પેલો ભાઈ એકલો પડ્યો તો ને.
આમાં કાલ કેવું બાથી પડે.
હું તો એવું લખાયું કે અમારું ખોટું નામ આલી દીધું છે ને અમારું નામ લસી કાઢ્યું છે ને અમને ડાયરેક્ટ મારો, મને તો અમારો ધોતિયો ફાડી નખાયું ને
માર માર પોતનો સિક્કો એ લઈ લીધો પાછો.
એવું. પણ પોતનો સિક્કો હું તો બરાબર છે એટલે સિક્કા ને નહીં દેખાતા યાર આપા લાયા.
હમ. હવે એ તો
હું તો એવું લખાયું છે ને ઓન કે પોલીસ તો ઓન તો બૂચ મારી જ દેવાની છે.
હા. હે
એવો માર્યા કે તું જોજે કે ઓન તો ઢૂંઢો કાઢી નાખજે.
કાકા, અરે અરે જતા તો રહ્યા છે, પણ બાઈક એકલું પેલા આપણે લઈને આવ્યા તો મારા ભાઈબંધનું બાઈક એકલાનું પડ્યું છે.
હા, બાઈક પડી ગયું સારું.
આપણે લઈ જઈને બારોબાર વેપાર કરી નાખ્યું.
એટલે પૈસા પૈસા પર પૈસા આપે, પૈસા પૈસા કમાવાનું કરી આપણે બાઈક નો સોદો કરી દઈએ.
લેડો તા. પણ
હા, જો કોઈને કહેવાનું ના,
ના, શું કરો કેવું પડે આપણે?
બસ આપણે કેસ કરીને આવ્યા છે, કોઈ થોડુંક બાઈક કરવાના છીએ, કોઈ વેચી મારવાના છીએ.
પણ અમને ખબર કે ભાઈ તારું બાઈક કોણ લઈ ગયું તું?
હા, તું એવું કહું કા મેલીને જોતો તાણે કે ભાઈ તારે સાચી વાત કહીએ, આપણે ડાયરેક્ટ બારોબાર સોદો કરી દઈએ, બરોબર?
હોવે. હોવે, હોવે.
દોરે દોરે જઈએ ને જે કોઈ હમું મળે ને ભરાઈ જ દઈએ, ફટકારી જ મારીએ
હવ. દોરે દોરે શું કેવું, પણ ડાયરેક્ટ ચાલુ કરીને લઈ જાઓ.
ડાયરેક્ટ. ચાલો, ચાવી પેલા ડોહોઈ લઈને લીધી, લડાઈમાં પડ્યા વગર ડોહાઈ ગુદામ ગાલી દીધી હતી.
પણ પણ લોક નહીં કર્યું, ડાયરેક્ટ ચાલુ કરી દઈએ, મને આવડે છે તો.
આવડે હેરતા
પાછું કોઈ એમ વિચાર કે દોરે દોરે લઈને બાઇકમાં કોઈ ખમી કોઈ લે ના પાછું, એટલે તો કહું છું.
એ વાત હાચી છે લે હારી. હા, બુદ્ધિ તો વાપરી લે ભત્રીજા તું, એ મારા જેવી જેવી યાર. અલે કાકો એવો ભત્રીજો લે,
હું તારા તારા કરતી તો હું હારી બુદ્ધિ વાપરું તારા કરતી.
એવું ઉભો તો રહ, પણ હંગાતો કર મારો ના હંગાત પાછું આય તું, આપણે બે હંગાતી જઈએ.
હેડો હેડો કીધે. લે લે હેડો તા. હેડો કે પેલા પાછા આવી જાય ચોક એ પોલીસ સ્ટેશન જ્યાં.
લે હેડ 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 હેડ. જો ભલે
હું બાઈક ડાયરેક્ટ ચાલુ કરું.
ઉભો તો રહ, પણ આ બાયકમાં તો શું કહ્યું છે, આ પડખું ને થોડું તૂટી ગયું છે, બીજું તો નતું.
હા, તું જ નહીં, એ તો હતું જ ના, નતું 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 નતું.
તો તારે તો જૂઠું નહીં બોલતો. બોલો ભાઈ, તારા ભાઈબંધ તાણ તારા ભાઈબંધ ખરાબ માણસ છે તાણ, હું સાચું કહું તાણ
જૂઠું જૂઠું. એ મારા ભાઈ ખરાબ નહીં, પણ પેલા લીલો ભાઈ એને ખરાબ કર્યું, આઈને એને ખોટું ખોટું ભરાયું.
તાણ એવું જ લાગે છે. ખબરજી મને કેટલા આવશે?
કાકા,
લે પચાસ હજાર આવશે. તને સારી ખબર પડે છે એટલે કહું.
પચાસ તો પચાસ તો નહીં, પણ પચીસ ત્રીસ જેવા થઈ ગયા.
પછીથી આવી જા તો મેં પડી ગયેલો છે કે આપણે
હો તાનું લે, હું અહીંથી વાયર કાઢીને ડાયરેક્ટ કરું. હેડો
તું ડાયરેક્ટ કરે છે, ડાયરેક્ટ કર, ડાયરેક્ટ કર ફટોફટ જલ્દી લઈને જતા. પેલા પેલા કેસ કરવા જેલા પાછા આવશે પાછા એટલી ઘડી.
બન આવતા આવતા બારોબાર સોદો કઈ નાખવાનો.
હા તું કરી દે ફટોફટ, એટલે આપણે ચાલુ કરીને જતા રહીએ. અલે આ ભત્રીજા ઉભો થા, કોઈ જોવું હોય તો જો
હા હા, હું ચાવી છે આ તો ચાવી.
ચાવી કોઈ જતી આવી લે.
એટલે તમે પેલા લીલાભાઈ ધક્કો માર્યું ને પૈસા કાઢવા જાય ને એ વખત ગીજામાં નીકળી જઈએ. હા બરાબર બરાબર, મેળ પડી ગયો.
હા હું ગુજરાતમાં પૈસા કાઢી લીધા ને, મેં પડી ગયો, મેં પડી ગયો.
ડાયરેક્ટ કરવાની કોઈને હાલે તો કિમ ના કે ઉપર ચાવી વગરનું છે.
ડાયરેક્ટ કરવાનું દુઃખ જતું રહ્યું. હા એ વાત સાચી છે.
ના હું લઈ લઉં, તમારે નહીં ચલાવું. તમે તમે ના તમે ફ્રી નો કરો હમણાં આ તમે નો હે તમે એવું કરો એના કરતી હું ચલાવી લઉં છું.
વાપર છે મન ચલા દે. હા આમ બેહવાનું કાલ્યા. એ ભત્રીજા મળી ગયો. ભત્રીજા આવું ના કર તું યાર, ઉભા આવું ના કરી યાર ભત્રીજા તું.
સીધા બેહો કામ તમે સીધા બેહો તાન.
મને એવી રીતે બેહવાની મજા આવે પાછળ યાર. આપણે મજા જ લેવા જન્મ્યા છીએ. જવા દે, રાખ રાખ, જવા દે, રાખ રાખ, જવા દે. હા મેળ આવી ગયો આ તો. પૈસા પૈસાદાર થઈ જાવ, પૈસા પૈસાદાર થઈ જાવ.
હારું, તો બાઈકનું એક સેટિંગ થઈ ગયું હોત ને તો આ મારે હેડવાનું દુઃખ નીકળી જો. તમે હેડી હેડી થાચે, પૈસા તો ગુજામ લઈને જ ફરું છું. આ ચો હેત પડી જાય બાઈક નો હારો માપનું ફરું એક તો સારું. પેલા કાકો ભત્રીજો બે આવે છે, બાઈક લાયક એવું મારા બેટા. હા, અલે ભાઈ, તારે નવું લાયા?
અલ્યા મેનાબા
ના ભાઈ હવે તો
ના
કાકો ભત્રીજો બે લાયા ભાઈ.
તો કેવું હોય ભાઈ ખબર હે?
હં
આ લાયા લાઈન આલ દીધું, લાઈન આલ દીધું
સવારે આવવાનું હતું જતું રહે.
છે વેપાર બેપાર ચાલુ કરે છે કો ચાર નો?
એવું તાણ આ લઈને જ આવીએ તો વેપારમાં લઈને આવીએ.
આ તો
અરે તમે વેપાર કરો, મને ખબર છે એમ નહીં તાણ.
આવો તો
એટલે ખબર નહીં આવો તો મેં કેટલો વેચી ખબર હે?
ના કેટલો? હા,
અઢી ત્રણસો પંચોતેર પૂણા એટલો વેચી માર્યો.
ઓહો, એટલો બધો
અને અરે અઢી ત્રણસો નો હવાયામાં નંબર જવાનો
તારે
હવે
તાણ
વેચવાનું તમારે લેવું છે?
આરો વિચાર તો છે.
તો તમારા કોમનું જ ચારીએ. જુઓ શોગનથી આ તમારા
હા હા,
માતાના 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 ચોકનથી.
ભલે આ રીરી અમે
પણ નંબર બંબર છે એમ નહીં?
નંબર છે યાર, પાછો નંબર પ્લેટ છે, પણ આ તો શું છે પેલું દૂધ ભર આવતું કે એટલે બરણા
હા રહ્યો પાછળ પણ માટી વળગી છે.
ઓહો,
હિસકે કે નંબર નીકળી ગયો ને આગળ નંબર પ્લેટ પડી જાય તો નવી નખાઈ જા.
એવું છે.
ઓહો ખબર્યું તે ટેન્શન બેન્શન ના લ્યો.
તે ઓના શું પૈસા લેવાના છે કેજો. આજ તો ગુદામ લઈને જ આવ્યો છું.
પંચાવન હજાર રૂપિયા.
એટલે યાર પંચાવન હજાર નું નહીં આ બધું જોજો, કાટ બાટ આવ્યું છે, પંચાવન હજાર નું નહીં યાર.
તમે આબાજ આવો કે યાર, મારા પણ વાત કરો કે આબાજ આવતા રહો તમે.
હા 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 બોલો.
જુઓ ત્યાંથી લઈને નીકળ્યા ને બાઈક ની કિક મારીને બાઈક ના એન્જિને મને કહી દીધું આ બાઈક રે ને એવા માણસ ને આલજે ને કે કદી જિંદગીમાં છે ઉભો ના રહે રસ્તામાં.
હમ હા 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 એવું?
તાણ
વન વટ નું એન્જિન તો આખું પાખું નહીં હોય ને તો જો અઢી ત્રણ કિલોમીટર હેડેલું સાથે પડી રહેલું છે યાર.
ઓહો,
તાણ યાર
ઓહો,
તો કંપની સીએનજી કરાવવા ગયા હતા યાર, પણ કીધું પેલા ભાઈ થઈ જાય યાર,
સીએનજી ના થાય બાઈક યાર.
પણ અમને કંપની વાળા ના પાડી કે આવું હેવી એન્જિન છે સીએનજી ના કરાવતો.
મને આવું હેવી એન્જિન સીએનજી કરાવે કે થાચી જશે, એટલે કે આ એન્જિન ને ફરી ચારસો વર્ષ જોવું નહીં પડે.
એવું છે? ઓહો, હવે ચારસો યાર, ચારસો થી હેડ છે.
ફરી ચારસો વર્ષ નહીં જોવું. તમે તારે કરી હળી ચારસો વર્ષ એક જ દારૂ તમારા હાથે ફેરવજો,
ઘૂઘરા જેવું.
હા,
કોઈ થાય તમે બેઠા છીએ
તો મને પાછું આલી જોઈ
અરે કશો હતો નહીં કાકા.
તે ત્યાં પાછું આલી દેજો. હળી ત્રણસો વર્ષ તો અમારો કે તમારો કોઈ ડોહો નહીં જીવે, તું જ હતી જીવવાનો છે, તે તું સાડા ત્રણસો વર્ષ ફેવરી માં પાણ આપવાનો છે.
લે. પણ તમે કિંમત ને સાડા ત્રણસો વન નું કે મને બેસતું નહીં, કિંમત મોંઘી પડે છે યાર.
તો કેટલા પોહાય તમને?
કિંમત તો તમને ચાલે પોહાય કેજો.
મને તો સાડા ચૌદ હજાર રૂપિયા આલું.
અલે યાર સાડા ચૌદ હજાર નું તો યાર ખાલી આ પાછલું ટાયર જ છે યાર.
ના ના ના, તું ટાયર છે.
ટાયર ના હોય યાર, ટાયર ને બહાર ગયું અને આ બધું ચમ તોડી નું આવ્યું છે યાર? આ જો પડ્યા તા કો લઈને
અલે તમે વાત ના કરી યાર કે દૂધ દૂધ ભરાય છે યાર બાઈકમાં એક યાર.
એટલે પેલી બૈડા મોટા મોટા વળગા એટલે પેલી ગઈ ગયું
હા એક
તૂટી જાય. અને આ પડખો મળખો ચમ નહીં
ગહાઈ ગયું. એ તો સર્વિસમાં મેલ્યું છે.
તો સર્વિસમાં મેલ્યું છે કે ધોવા ધોવા મેલ્યું છે?
પડખું પણ લાવવું પડશે
એ તો લાવે હાલ દેવું.
તમે હાલ દેવું યાર. બોલો બીજું કોઈ તમારે?
બીજું કોઈ ફોલ્ટ દેખાય તમને?
તો. એનો ચોપડી બોપડી તો બધું વીમો ને.
બધું બધું કમ્પ્લીટ.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ભત્રીજા, હમણાં વાત કહું. હારું ચોપડીનું તો લે હારું પેલા તાર ભાઈ બના રહ્યું કેવું
માર ભાઈ બંધ પણ હા, પણ એ તો આપણે શું કરવું છે? જો તો બાઈક છે.
કે લાઈન આલશું, તમે લાઈન આલશું એમ કરીને વાયદો કરીને હાલ તો ફટકારી માર, પછી પછી આગા પાછા કરીને હાલવું તો પડશે.
હા એમ એમ. હો હો હો.
હોભર્યું?
જો કાકા,
હા
તમારે તાર ઓટો મારવો હોય તો મારો, ઓનું જેટલી ગેરંટી આલું ખબર હે?
બાઈકની કિંમત
હા
એક જ દારૂ ચાલુ કરવાનું હોયથી તો આખું ફૂલ કરી દેવાનું, થૈરજ ફેર ભરવાનું, થૈરજ ફેર ભરવાનું, થૈરજ ફેર ભરવાનું, થૈરજ ફેર ભરવાનું, થૈરજ ફેર ભરવાનું.
હા હા, બસ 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 ભરાઈ દે.
પણ જુઓ એક હજાર ને એકવીસો કલાક ને સાડા ત્રણસો મિનિટ ને પાંચ હજાર કિલોમીટર ને એક જ ધારું આ ચાર્જ કરવાનું.
મિની
ઓહો હો,
તમારે ખાવા ના બેવું ના બેવાનું, પણ વહીથી ચાલુ કરીને સો મહિનો બંધ ના કરવાનું. જો કશું થાય ને તો ફટ લઈને અમારા ઓગણા આગળ આવીને ફેંકી દેવાનું.
એવું બધું છે.
અમે લાયા ને અમે લાયા
પૈસા મારા પછી.
પૈસા આપી દે ને તમારી પાસે યાર.
હોભળો, અમે લાયા ને આરી બાઈક, એના પેલા એ જે ભાઈ લાયો હતો ને એ આરી બાઈક તો કચરી આમ ઘોણી હેડતું,
હા, હમ, શું વાત છે?
તાણ
કચરી આમ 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 કાઢ કાઢ કરતું.
તાણ પછી અમને દયા આવી હતી, કીધું ઓને બચારાને અત્યારે ઓને હું ખોટો કરત કર્યો છે તે આવી દશા.
હા, સારું તમે દૂધ વાળું કહો છો.
એટલે એના પેલા યાર એ દૂધે ભરાવતો ને ખાલી આખો દાડો કચેરી બે ટાઈમ દૂધ ભરાવતો એવું કરતો, બીજું શું બહાર બજારમાં ના જતું. એટલે અમને દયા આવી, કીધું ઓને બચારા હું ખોટો કરત કર્યો છે તે ઓને આવી દશા આવી અત્યારે બળધ્યાન જેવી, એટલે પછી અમે વેચવાનું લઈ લીધું.
એવું છે?
અને તમારે બલ્લર સ્પેશિયલ તો તમારું જ છે, કોમનું જ છે યાર.
અમારા કોમનું જ છે.
જો આપણો તમારા તમારે જો બાઈક તે લઈ લ્યો, તમારે ચોપડી બોપડી બધું અમે તો મન લાવી આલશું, તમને આલી દેવું, બધી અમારી જવાબદારી.
પણ હું કીધું કે યાર હમ તમારી જવાબદારી કે ક્યાં આવશે ચોપડી?
અઠવાડિયે છેડી
અઠવાડિયે એમ લાવી દેવું ફાઇનલ.
ફાઇનલ કે?
ફાઇનલ ફાઇનલ.
હાર તો પણ પૈસા પછી એ વખત તાણે
ના એમ ના હોબળો જો ત્રીસ ત્રીસ હજાર રૂપિયાથી ઓછો નહીં કાકા, એક રૂપિયો જો આપણને પણ અઠ્ઠાવીસ તો અમન પડ્યું, અમારે બે હજાર કમાવાના હોય
તમે એક કામ કરો, તમે ઓના હા તી આલ દેજો.
ભાઈ ત્રીસ હજાર માં ના પોહાય.
કે યાર.
આ બધું બાઈક તમે જુઓ, આ બધું દૂધમાં દૂધમાં બધું તોડી નાખેલું છે.
પણ અઠ્ઠાવીસ તો અમન પડ્યું, અમારે બે હજાર લાંબા બાબા મજૂરી ના જવાની યાર.
તમે બીજું શું જોવાનું યાર, એન્જિન જ જોવાનું કે યાર?
તમને હેડજો, એક એક કોમ કરજો, મૂળ મૂળ પંદર હજાર રૂપિયા હાલ દઉં છું, હેડજો.
અઠ્ઠાવીસ તો અમન પડી છે, નહીં પોય કાકા, લેવું હોય તો લ્યો.
એક કામ કરો, હોભળો, તમે હાલ વીસ હજાર રૂપિયા આલો અને બાકીનું તો પછી ચોપડી આલશું, દા કરશું,
હમ
કાકા, એ તો પછી લેવા પડે, એવું ના હોય.
બરોબર કે? એ તો પછી કરશું લ્યા ભત્રીજા,
વાપરજો એ
હમ
બબલો બાળી
પછી કરશું લ્યા, ચોપડી કરશું ચોપડી ટેમ. હાલ તો વીસ લઈ દે કે પેલા આવવાનું ટેમ થઈ ગયો છે.
હા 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 બરોબર બરોબર.
બે જણા
હું સમજાવું છું કે આલી દે બાપડા હારા આપણા બાજુના ગામના જ છે.
વાપર્યું તમે વી બી પડી મેલો, હું અઢાર હજાર બસો હાલ દઉં છું, હેડો પડી મેલો, હેડજો હેડો.
હા
બરોબર,
હોભળો,
ના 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 કાકા, રાવા
તમારું નહીં મારું નહીં, હેડો બરોબર.
એમ નહીં, એક કામ
દો કાકા, બેસો કાકા બેસો,
ના ના,
કરો,
બીજા હાલશું બીજા હાલશું, રાવા દો
તમારા ભત્રીજાને સમજાવો.
ઓગણીસ હજાર રૂપિયા આલી દેજો. તો ઓગણીમાં ના મેળવે, ઓગણીમાં તો પછી ઓગણી થઈ જાય યાર.
ના ના, તમે બોલી કે એટલું રાખો, હેડો હેડો, તમારું મન રાખ્યું, હેડો તમે બોલે
તો
હા કાકા.
એટલે.
ઉપર ઉપર એક રૂપિયા આલો પડે, કારણ કે ઓગણી ના કોમ પડે યાર.
હા હા હા, ઉગડે.
પણ અઠ્ઠાવીસ તો આપણા બાઈક લાવી છીએ, નોકરી તમે શું ચાલ દઈએ.
અરે ભાઈ સમજો કે બાઈક છે યાર.
કરીએ છીએ, શાંતિ રાખ કે તું યાર, તમે કે લગાઈ દે.
હા હા, હાલો હાલ દેવા, હાલો રોકડા મેલો.
લાવ હારું, હું આલું છું.
જો એ તો ઓનલાઈન આલશો પાછા, તો આ ભત્રીજા મોબાઈલમાં ઓનલાઈન કરી દો તાન.
હા, ઓનલાઈન નાખું છું તમારા પર.
હવે તાર નંબર બોલજે ભાઈ.
હા ભત્રી, તમારો નંબર બોલજો, હું નાખી દઉં.
અઠ્ઠાણું અઠ્ઠાણું
ઉભા રહો, મને ખોલવા દો ભાઈ, કાઢવા દો બધું ઓનલાઈન નું. હા બોલો. અઠ્ઠાણું અઠ્ઠાણું પંચાણું.
પંચાણું
નવ્વાણું
હા હા, નોમ આવી ગયું, નોમ આવી ગયું,
આવી ગયું ને?
ભત્રીજો લખેલું આવ્યું ને?
ભત્રીજો આવ્યું.
હા
હા ભાઈ, એના પર કરી દો તાર.
હા એ હા, લ્યો લ્યો.
મને જોવા દે યાર, ઉપર ઉપર એક રૂપિયો કરજો પાછા.
એ આ એટલા બરોબર છે કે?
હા બે કે લે આ રૂપિયો યાર કી આલ દીધો લે, ઓગણી હજાર બે.
હા, તાણ તમે મારું મન રાખી ગયું.
ના ના યાર કરી દે.
એ આ જતા રહ્યા, લ્યો.
બોલી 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 બોલી
ભત્રીજા જોજે,
બોલ્યું
બોલી
બોલ્યું આવી ગયું ને?
આવી ગયું ને?
બોલી ટૂણ દઈને બોલી.
હા વિશ્વાસ છે યાર તમારા માટે.
હા, લેવડો ને તમે અમે પછી હેડવા દો.
આલ દે ભાઈ બાઈક તારા પડે. અમે તો હેડતા હતા, અમારે તો નજીક આવી ગયું યાર.
અમન ઘેર સુધી મેલી જાય તો સારું.
હા લેવડો, મૂકી જાઉં મૂકી જાઉં.
ના ના જતા જતા તમે જતા રહો લ્યો.
અમે જતા રહો, લેડો તમે ત્યાં નીકળો,
પણ અમે ચોપડીનું ને બધું કરજો પાછા.
તમે ઓયકણ શું કરવા આયા હતા?
એ તમને હાલ દેવું.
ગાયો બાયો લેવા આયા હતા કોઈ યાર? બધું
અરે ભાઈ નીકળ્યો તો પણ કીધું આ બાઈક ચોક મળે તો સારું, વિચાર કરતો કરતો આવતો હતો ને તમે હોમાં આવી ગયા.
પણ તમારે
એવું છે એમ?
તાણ
તો તો અમે
પાડો લેવો હોય તો સૌ એક વેચાવમાં છે પાછો મસ્ત પાડો.
ના ના, પાડો તો નહીં મારજો.
તમારા તમે અમારા ગામમાં સ્પેશિયલ કોઈ વસ્તુ લેવા જ આયા હતા એમ, બાઈક બાઈક ખોલવા નીકળેલા હતા એમ?
ઓહો, કીધું મળી જાય તો સારું.
તો તો મેળ આવી ગયો. તો તો અમે બોલ્યા હોભળજો, જુઓ તમે આમ હાલ આબા લમણા વાળતા નહીં.
તો મને ખબર નથી તમે વેપાર કરો છો. હમ
અઠવાડિયું દસ દાડા ચોપડી વોપડી લઈને બધું તું આવશું તાર જો.
હોમાંથી હાલવા આવજો, ઘેર આવજો.
ઓ આવશો બરોબર.
હા
તારા આમ પૈસા નો હે છે કે એ નંબર છે કે એના પર ફોન કરજો.
હા ઓવે હા
આબાન ને અમારા ગામમાં ખાસ કરીને યાર અમારે યાર ધંધો હોય, અમે હાજર હોઈએ ને તમે આવો ને યાર, ફેરો પડે યાર.
કેમ?
અમે
પણ ઇનામ તો તમારા ગામમાં બીજે તો આવું કે ચોક
આ બીજે પણ કાઠું પડે યાર, હું કરે આબુ ખાલે ખોટું યાર.
તો એમ ના ના મા કાકા, તમે ગોળ ગોળ ના કરો. તમને બાઈક અમે સસ્તા આલ્યું છે ને બીજો અમે મોઘો મોઘો આલ્યો છે, એટલે બીજા યાર ઈર્ષ્યા કરે છે.
એટલે તમારે અમારા ગામમાં ના આવવાનું ખાસ કરીને, બરોબર?
એવું છે એમ? હા, નહીં આવું, નહીં આવું, નહીં આવું. સારું.
ફોનમાં વાત કરજો ને તો તારા ગામમાં જ રાખજો બાઈક આરીએ.
હા, ગોમમાં જ રાખો, ગોમની બહાર નહીં કાઢવું ને.
હો, અને અરે લાઈટો હારી, રાતે વધારે ફેરવવાનું, દાડો ઓછું ફેરવવાનું યાર.
સારું સારું સારું.
હો,
લ્યો લ્યો તાણ, આવજો.
હા, આવજો.
હાર આવજો તાણ. હા હા,
હા,
કાકા ના આવજો તાણ.
લે ભત્રીજા.
એ આવજો. મારે એ બાજુ જ જવું છે, કોમ જવું છે.
હા એવું છે તે દાદા જો તાણ, અમે તો અમે તો હજી વળી જવા દાદા, સીધા જાઓ કે?
હા તે નીકળો તાણ,
હા જો તાણ,
જવા દે તાણ.
મારું જબરજસ્ત.
જબરું છે ને.
હા,
જોજે જોજે, આયા તો ત્યાં મુએ તો ત્યાં મારા બેટા જબર ચલાવ ડોલે.
તો ઓવર એન્જિન.
હા અરે
જો કે આ જો કે ડો મારો બેટો જબરો છે લ્યા ડોહો તો. હા જો કે શું ચલાવે છે.
કાકા, પણ એમ નહીં, મફતનું બાઈક એમાં ઓગણીસ હજાર ને બે રૂપિયા.
અરે આ તો આ તો યા ભગવાને દાડો ઉગાડી દીધો છે. પૈસા પર પૈસા, પૈસા પર પૈસા, પૈસા પર પૈસા.
પે પેલા એમ નહીં,
આમાં ખાલી કેસની હોર રાખવાની છે, ખાલી કેસની જ.
પેલા પેલા કેટલા હતા?
શિયા બતરી પેલા ગુજામાની એ તો શીખા ગાયના ભરવા હેડે નાખવી શીખા બંડલ તો પીતી પાંચસો ની વધાર.
પેલા હા હા પચાસ હજાર જેવું હ.